જય માતાજી મિત્રો, ભગવાનભાઈ ફર્સ્ટ ટાઈમ જ આપણે એડામાં ખોળ નાખેલું છે અને હવે આપણે ભગવાનબાને જ પૂછ્યા કે તે તમે કેટલી બેગ ખોળ નાખી હતું ને તમે ખોળ નાખી એમાં તમને કેવું લાગ્યું? ભગવાનબા, આપણે આમાં કેટલી બેગો ખોળ નાખી હતું?
મેં 8 કે
8 થેલી ખોળ નાખી, તમને કેવું લાગ્યું એમનું?
સારામાં સારું એમ, આના જેવું કોઈ ખેતી કરાય નહીં.
હા હા.
સારામાં સારી, અને આપણને ઉગળું ખૂબ લાગ્યો, પણ ડીએપી એરિયા કોઈ બી કોઈ લખાય જ નહીં ખોટું.
હા હા.
વસ્તીને ખાવ ખોટી મરી જાય છે.
હા હા.
આના જેવું રહેવાય નહીં. તમે જીવવું હોય તો, નકા ખો તમે મરવું હોય તો કેન્સર બેન્સર દર થાય.
હા હા હા.
ભાઈ તમે જેમ તે લાખો તમે મરી જાઓ.
હા.
એના સારામાં સારું આના જેવું કરાય નહીં. તમે સમજતા હોય ના સમજતા હોય ને જો ખોટી રીતે બુદ્ધિ ના હોય ને એને ના સારું હોય ને એને આરે અનુભવ ના પડે, નકા બીજા સમજતા હોય એને અનુભવ આ પાકો પડે. આના જેવું કોઈ ખેતી કરાય નહીં. મને તો આવું છે, હું તો ખૂબ અમે બધા માનું છું કે હારામાં હારું આ કરાય, આના જેવું કોઈ નહીં કરાય. માલને ના નડે, છોકરાને નડે, આપણને ના નડે, જમી માતાને ના નડે, કોઈ બી આ બધાને સારામાં સારું છે. આના જેવું જો જૂના ગંઢિયા ખેતી કરતા હતા એ સંપર્ક કરીને કરશો તો તમે સુખી થશો, નકા દુખી થશો કાયમી એને માટે. એના જેવું કોઈ છે નહીં. અમને અનુભવ પાકે પાકો. આવી રીતે જો ખેતી કરશો તો બધા નભશો અને હારામાં હારું હેડશે અને ખૂબ ખૂબ જો ગને લેશો એટલે તમારા માટે હારું. ચેડે છોકરા પાકશે અને છોકરાને છોકરા એનો આખો બધો હારામાં હારો રહેશે. એ જો નહીં એ કરે ને તો ચેડે છોકરા એવો બાપડા પાકશે, ખોટા દર્દ થઈને મરશે. કોઈ બી ખોટું વ્યસન ના જોઈએ, બધી સારામાં સારી વસ્તુ જોઈએ. મારો અનુભવ ખૂબ આભાર છે. સારામાં સારો જો ખેતી કરવી હોય તો, નકા બીજું કોઈ ના કરતા હોય તો પછી ઓલા કંઈક ના સમજણ ન કરતા ખોટા. મને તો આના જેવી ખેતી કરાય નહીં અને સારામાં સારી, અને આના જેવો કોઈ ઉપયોગ નથી. અને આ કરશો તો જ સુખી થશો. આ નકા તમે ચેડી આવા ને આવા શીખશે તો આવી ખેતી નહીં કરો તો ચેડી શીખવાના છે. સારામાં સારું છે. મને એ આઈટમ સારામાં સારું મળ્યું છે રિઝલ્ટ. આવું કોઈ મળતું નહીં. અને મારે આવી ખેતી જ કરવાની છે, કોઈ બી હવે કરવાની નહીં ખોટી. સ્પેશિયલ જ ખોળ નાખીને આના જેવી કઈ જ નથી.
ખોળ નાખીને ગાય.
આ દેશી ખેતી કેવરાય. આ દેશી ખેતી કરવાની છે સાહેબ. કોઈ બી કોઈ કોઈ કહેતો એ ખોટું પડે. અને આપણે તો હારામાં હારું છે ને હજી કરશે તો એટલો અનુભવ કરે એવો આપણો અનુભવ છે કે કોકને બધાને શીખાડવો છે ને બધે અનુભવ સારો આલો છે. આમાં હારામાં હારો અને કરશો તો બધા સુખી થશે. મનશો એટલો આપણું હારામાં હારું રહેશે, નકા પછી કોઈ કહેતા નથી.
ભગવાનબા નહીં કહેતા કે ઘરના ગાડા વાળે.
હા, કઈના ગાડા વાળે ઈ લાવશે તો જ, નકા તો કોઈ નથી. અત્યારની શીખો એ બધી ઊંધી ખેતી શીખે છે.
હા, વાત સાચી.
કોઈ ખોટી શીખે છે, નકા અનુભવ આવો જેવો કરાય નહીં. મારો તો અનુભવ મેં તો પાકો કર્યો છે. કોઈની શીખમણ લીધી નહીં, મેં મારા મંગતની લીધી છે, મારા મનથી.
હા.
મારા મનથી હું ખેતી કરી, બધાને એમ થાય છે કે ના ના કરી દે.
હા, હા.
જોવે, અને આપણા ખેતીમાં કોઈ ખામી નથી રહી.
ના, નથી.
અને આ ખાતર વગર એવું બી એના જેવા કોઈ આ સંપલક જેવા ખાતર નથી. આ ખાતર વવાય.
હા. ભગવાનભાઈ એટલા ભોળા છે, મારા પર વિશ્વાસ રાખ્યો અને વિશ્વાસ રાખીને એમને જે
ખૂબ આપણે અનુભવ છે ને ખૂબ તમારો સારામાં સારો થાય અને આપણને અનુભવ સારો આલ્યો છે, કોઈ ખોટો આલ્યો નથી. અને આપણે આ ખાતર વવાય.
બરાબર.
આ દેશી ખાતર કેવરાય, આ બધું કોઈ આમાં નથી. આના ખોળથી વવાય નહીં.
નહીં, બરાબર.
હા, અમને અનુભવ પાકો. યુરિયા બીરિયા ન લખાય.
હા.
કેમિકલ આવે, તમે ખો માલને જાય, માલ મોદો થાય.
એ તો છે જ.
માલ તમારે પશુ હમી ના રહે. તમે ઘરનો ખો તો ઘરનાને જ બીમાર પડો.
એ તો છે.
આ બધો અનુભવ આવો છે. ખૂબ ખૂબ આભાર છે મારો કે આરામ હારું આવું શીખો તો સારું.
એ તો છે.
ભાઈ, અનુભવ મારો આ પાકે પાકો છે અને જેટલી બને એટલી હું કહેતો રહીશ. જે મન ખેતીવાડીમાં એમ કે આપણો અનુભવ સારો છે અને શીખમણ આલી બધાને અને સારામાં સારું મન છે એટલી મદદ કરવાનો આપણો આભાર છે.
હા, અને ભગવાનબા, જે આ એડા છે, તમે જે પાયમ નાખી, જે ખોળ કેટલા અંદર આઠ બેગ નાખી હતી ને?
ના, આઠ બેગ.
હા, હા, તો એડામાં તમારે માળવું નાળવું ને બધી છે તે ભરચક જ છે ને?
ભરચક, અરે ફૂલ.
હા, હા.
એવો કોઈ નથી એમ કોહરો ને.
હા, હા.
ડીએપી લાખતા, કાંઈ લાખતા તો નહીં, આવો કોઈ ખેતી નથી કોહરો ને. હવે એરંડા જ નતા થયા.
હા, હા.
હારામાં હારા એમ કોહરો ને. તે હારું તો અનુભવ મેં તમને બધાને એમ કહો છો કે આવીને આવી સ્થિતિ કર દો.
હા, હા.
એનો મારો આભાર છે. અને ખૂબ માન્યતા છે કે આપણે આવી સ્થિતિ કરશે તો જ ઓછા થાશું.
એ તો થાય.
જેટલી મદદ એટલી આપણે બધા શેણને કહો છો કે હારામાં હારું કરો, આ ખેતી કરાય આપણે જીવવું હોય તો, નકા પાસે ખોટું છે.
એ તો અને સસ્તી ખેતી.
હા, હા, સસ્તી અને હારામાં હારી, સારામાં સારી.
કેમ કે યુરિયા ડીએપી ના નાખો.
યુરિયા ડીએપી લખાય નહીં, મેં કેમિકલ આવે.
કેમિકલ આવે.
કેમિકલ એકલું લાખો એટલે જ અનુભવ આ બધાને નથી થતો. અહીંયા એમ કે અમે કેમિકલ લાખીને અમે અમારા આમ થયા પણ નહીં ના થાય. આના જેવી સ્થિતિ કરાય નહીં.
અત્યારે તો બધા
ખોળ જેવી સ્થિતિ જ નહીં મને પડશે, બરોબર.
હા.
મારે હું આવતા 20 થેલા લીધા છે, એટલે બાજરીમાં લાખવાના છે, એટલે અનુભવ છે, પણ આવતા 30 જ એકલા લેવાના છે.
હા.
મારે એકલાને, કોઈ નહીં લે ને તો હું 30 પાકા લઈશ. કેમ કે મારે ખેતી આ કરવાની, બીજું કોઈ કરવાની નહીં.
ના, ના.
આપણનો અનુભવ પાકામાં પાકો.
હા, અનુભવ.
અને તમારો અનુભવ આલ્યો, આપણે ઓલા નથી કે ઓળખાણ હોય તો હારી, પણ એકદમ ભેગા છે અને ઓળખાણ થઈ, એમાં સંબંધ બંધાણો અને એમાં મને સારું મળ્યું, એમાં તમને સંબંધમાં સારામાં સારું મળ્યું.
હા. ના.
અનુભવ તમારો એમ થાય કે માણસ છે, એનો અનુભવ અને ગણન લીધો તો જ એનો આ ગણન મળ્યું, નકા મળે નહીં.
હા. ભગવાન કાકા બહુ સાચા માણસ છે અને એમને વિશ્વાસ રાખીને આપણે
ખૂબ કર્યો, વિશ્વાસ રાખ્યો ને આપણે વિશ્વાસવાળા છો કે આપણે માણસ એક એમ દે કે મોટાનો જપન આલી, પણ આપણે જપનની કિંમત હોવી, એનું ગણન આવે, નકા ના આવે.
હા, વિશ્વાસ અને ખોળ જરા એમનું આ
માણસ એમ હોવું જોઈએ. ખૂબ સારામાં સારું અને આપણે ખૂબ રિઝલ્ટ મળે અને જેટલી બને એટલી કરાવીશ.
હા
આપણે હારામાં સારું અને કેરા જેટલી બને એટલી ખેડૂતોને કહો છો કે હારામાં હારી આ ખેતી થાય અને અનુભવ આલો છો ને હું અનુભવ આલીશ ખૂબ કે હારામાં હારું આ કરાય, બીજું ના કરાય.
હા. હમ.
અમારો અનુભવ પાકે એ પાકો ભયા, આનાથી કોઈ ખેતી કરાય નહીં.
અને ભગવાનભાઈ, આપણે તો ખેડૂત મિત્રો એટલા ખુશ છે ને આપણા રિઝલ્ટ, એટલે એને અમને પણ એટલા
હા, ખુશ જ હોય ને, આવી ખેતી હોય એટલે ખુશ હોય. અને નાનો ખેડૂત હોય, માલ ના હોય ને પંચ ના હોય બરોબર, એને ના હોય ને તમે સાર હોય ને એને ના પોષણ થાય બરોબર, પણ તમે આ વધારે નાખો ને તો એટલો ને એટલો ઉપયોગ થઈ જાય.
થઈ જાય.
સાણીઓ ખાતર ભરો એટલો ને એટલો થઈ જાય છે.
હા, પાણી ના મળતું હોય તો આ તમે વધારે નાખો તો ચાલે.
એટલે હા, આનો થઈ જાય. આનો આપણને તો ખોળ ખૂબ ખૂબ પ્રસન્ન છે, હારામાં હારો.
હા,
અને આ વવાય ભાઈ, તમે 50,000નો ખર્ચ આપણે ના લઈ ખાતર લાખી લાખ રૂપિયાનો આમાં આપણને પોન થાય ને આપણે સસ્તું પડે ને આપણે ખેતી સારી થાય, બે બે આપણને લાભ મળે.
બરાબર. હમ.
ખૂબ ખૂબ આભાર. સારામાં સારું.
અને આપણે તો આ કોલનું રિઝલ્ટ જ જોઈએ અને સંબંધ હચવાઈ રહે.
બસ બસ. અને સંબંધ આપણે સાચું હશે ને, સાચું હશે ને તો જ, નકા આપણે એકદમ ભેગા થયા તો આપણે વસે હેડ્યા ને એમાં શબ્દમાં બીજું બોલે કે ભાઈ મારા આદમી હશે આ વસ્તુ આવી ગઈ, પણ આપણે બોલ્યા એટલે પછી બીજું કોઈ એમાં નહીં, એમાંનો કોઈ અનુભવ નહીં.
હા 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 હા. ના ના, સારું ભલે.
અને આપણે કોઈનું નહીં માન્યું કે આપણે આપણી રીતે જ અમને હાય કીધું ના કીધું, પણ મેં મારી રીતે ખેતી કરી, અનુભવ લીધો કે ખેતી આ રીતે કરો તો જ અનુભવ આવે, નકા હવે નહીં.
હા હા. ના, એ હા, ભલે ભલે ભલે.
સારામાં સારું હો ભાઈ, ખૂબ આભાર મળે ને તમને આથી વધારે મળશે આભાર અને સહકાર વધારે મળશે <laughs> મારા અનુભવથી.
હા, ધન્યવાદ.
અને ભગવાન તમારી એથી સારી રાખશે બધાયની.
હા હા
અને એ તો શરમ થઈ હાથવશે.
હા. ના ના,
કોઈ શેર માણસ હોય ને હારો મળી જાય તો એ નિયાલ કરે, નકા પછી ઓલો મળે તો કોઈ નહીં.
હા હા, એ તો છે. હા, ભગવાનભાઈ, ધન્યવાદ ધન્યવાદ.
ધન્યવાદ, ખૂબ આભાર. અને તમને હારામાં હારું અને એને અમારા આશીર્વાદ ખૂબ મોટા છે.
હા હા, તમારા આશીર્વાદ, બીજું કાંઈ નહીં.
હા હા, અનુભવ આપણને પાકો તો જ થાય, નકા ના થાય અનુભવ.
તમે તમે રાખ્યું હોય તો જ આશીર્વાદ આલો. સારું સારું હો.
ખૂબ ખૂબ આભાર, ખૂબ સાહેબ આભાર મારો તમારો.